Hello friend, આજે આપણે બનાવવાના છીએ પીઝા. તો એના માટે મેં બેકિંગ સોડા લીધો છે, બેકિંગ પાવડર લીધો છે. આ તમને ઇઝીલી કોઈ પણ કિરાણાની શોપમાં મળી જશે. અને આપણે ડ્રાય ઈસ્ટ મારી પાસે છે, પણ આપણે ઈસ્ટ નથી ઉપયોગ કરવાનો. અને મેં પાંચસો ગ્રામ જેટલો મેદો લઈ લીધો છે. ઈસ્ટનો ઉપયોગ કર્યા વગર આજે આપણે પીઝા બનાવવાના છીએ. અને તમને આ બેકિંગ સોડા અને બેકિંગ પાવડર તમને કોઈ પણ કિરાણાની સ્ટોર પર અને સસ્તા મળી રહેશે, તમને પાંત્રીસ રૂપિયામાં મળી જશે. અને ઈસ્ટનો ઉપયોગ કરીને તમારે બનાવવાનો હોય તો ઈસ્ટ પણ તમને સસ્તું જ મળશે, પચીસ રૂપિયાની અંદર મળી જશે. તો સૌથી પહેલાં આપણે એની અંદર બેકિંગ સોડા એડ કર્યો છે અડધી ચમચી જેટલો, અને બેકિંગ પાવડર આપણે એક ચમચી જેટલો એડ કર્યો છે. બેકિંગ સોડા ઓછો કરવાનો છે, બેકિંગ પાવડર આપણે થોડો વધુ લેવાનો છે. અને બધું જ આપણે ચમચીની મદદથી આપણે સરસ મિક્સ કરી લઈએ. અને હવે આપણે આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. આની અંદર તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ હું ખાંડ નથી એડ કરતી એટલે મેં તમને ખાંડ નથી બતાવી. બાકી તમે આની અંદર ખાંડ પણ એડ કરી શકો છો. અને આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે બધું સરસ મિક્સ થઈ ગયું છે. મેં એક કપ જેટલું દહીં લીધું છે, એને આપણે દહીંથી જ લોટ બાંધવાનો છે. તમારે જરૂર પડે તો પાણીનો ઉપયોગ કરીને લોટને બાંધતું જવાનું છે. લોટ આપણે એકદમ કઠણ નથી બાંધવાનો, એકદમ સોફ્ટ બાંધવાનો છે અને એકદમ ઢીલો રાખવાનો છે લોટને. અને થોડું થોડું પાણી એડ કરીને પછી લોટ તમારે બાંધી લેવાનો છે. તમે ખાલી દહીંથી પણ લોટ બાંધી શકો છો, પણ અત્યારે મેં એક ડબ્બી જેટલું દહીં એડ કર્યું છે, આશરે સો ગ્રામ જેટલું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, લોટ એકદમ ઢીલો રાખવાનો છે, આપણે એકદમ કઠણ નથી કરવાનો. અને આને આપણે આવી રીતે પછાડી પછાડીને બાંધી લેવાનો છે, એકદમ સરસ ગૂંથવાનો છે. જો આવી રીતે એને પછાડી પછાડીને આપણે એકદમ સરસ બાંધવાનો છે. જેવી રીતે આપણે પછાડશું તો એની અંદર એકદમ સરસ એર બબલ થશે. અત્યારે આ લોટ ઢીલો છે, પણ તમે જેવી રીતે મસળતા જશો એમ લોટ કઠણ થઈ જશે. મેં એક પ્લેટફોર્મ પર તેલ લગાવીને નીચે પ્લેટફોર્મ ઉપર જ લોટને આપણે આવી રીતે એકદમ સરસ રીતે આવી રીતે મસળી મસળીને ગૂંથવાનો છે. અને પાંચ મિનિટ જેટલું આપણે આવી રીતે મસળીને સરસ ગૂંથી લેવાનો છે. લોટને ફ્રેન્ડ આવી રીતે પછાડી પછાડીને સરસ રીતે આપણે મસળી લેવાનો છે. એકદમ જેવી રીતે તમે ગૂંથતા જશો એમ લોટ એકદમ કઠણ થઈ જશે.
હવે આપણો લોટ આ થઈ ગયો છે. આની અંદર થોડું તેલ એડ કરી દઈશું હાથ પર અને પછી આપણે સરસ એને ભેગું કરી લઈશું અને લીછો કરી લેવાનો છે. મેં પાછો એને પરાતમાં લઈ લીધો છે અને બટર થોડું એડ કરીને ફરી આપણે થોડો મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો, હવે આપણા હાથ ઉપર લોટ નહીં ચીપકાય. હવે એને આપણે થોડી વાર રાખી દઈશું અને એક બાજુ આપણે સોસ બનાવવા માટે પેન મૂકી દીધું છે. એની અંદર મેં એક પરી જેટલું તેલ એડ કર્યું છે અને લસણ, આપણે આખું લસણ હોય એને આવી રીતે છીણીથી જ એડ કરવાનું છે, તેલમાં ટીચીને નથી એડ કરવાનું. મેં આશરે ચાર પાંચ કરી જેટલું લસણ એડ કર્યું છે અને આને તેલમાં એકદમ સરસ શેકાવા દેવાનું છે. બ્રાઉન કલર જેવો થઈ જાય ત્યાં સુધી આપણે આને શેકાવા દેવાનું છે, તો એકદમ સરસ ફ્લેવર એનો આવી જશે અંદર અને લસણ એકદમ શેકાઈ જશે મસ્ત, એટલે આવું ભેગું થઈ જશે લસણ એકદમ અને બધી જ ફ્લેવર એની અંદર આવી જશે. આપણે આવી રીતનું જ લસણ કરવાનું છે. હવે આપણે આની અંદર મેં ત્રણ ટામેટાની પ્યુરી બનાવીને રાખી છે, એને એડ કરી દેવાની છે અને એને પણ આપણે સરસ શેકી લઈએ. આને પણ ધીમા તાપે સાંતળી લેવાનું છે સરસ રીતે. હવે આપણે આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મરચું, બધું જ એડ કરીને બરાબર આપણે મિક્સ કરી લઈએ. બધું જ સરસ બરાબર આપણું સંતળાઈ ગયું છે ફ્રેન્ડ, ટામેટાં અને લસણ. તો હવે આપણે એની અંદર મેં એ જ બાઉલની અંદર એક મોટી ડુંગળી મેં ક્રશ કરી લીધી છે, એને પણ આપણે એડ કરી દઈશું. અધકચરી ક્રશ કરવાની છે, ડુંગળીને એકદમ ઝીણી નથી ક્રશ કરવાની આપણે, અને એને પણ આપણે સરસ રીતે શેકી લેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને એને હલાવતા જવાનું અને શેકી લેવાનું છે. પછી મેં એની અંદર ગ્રીન ચીલી સોસ એડ કર્યો છે એક ચમચી જેટલો. પછી આપણે સોયા સોસ એડ કરવાનો છે અડધી ચમચી જેટલો. પછી આપણે રેડ ચીલી સોસ એડ કરવાનો છે એક ચમચી જેટલો અને બધું બરાબર મિક્સ કરી લઈએ. અને પછી આપણે એની અંદર અડધી ચમચી જેટલો વિનેગર એડ કરી દેવાનું છે. પછી આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને મેં કશ્મીરી લાલ મરચું જે સૂકા આવે એને પલાળીને એને ક્રશ કરીને એની ચટણી બનાવી લીધી છે, તો એને પણ એડ કરશું કલર માટે અને ફ્લેવર માટે. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ચીલી ફ્લેક્સને એવું નથી એડ કરવાનું. આપણે આવી રીતે મરચાંને પલાળીને પછી એને ક્રશ કરીને આની અંદર એડ કરી દેવાના છે. આપણો સોસને હવે સરસ રીતે શેકાવા દેવાનું છે આપણે પાંચ મિનિટ જેટલું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. આપણો સોસ પણ રેડી થઈ ગયો છે ફ્રેન્ડ. હવે આપણે જે લોટ રાખી દીધો હતો પીઝા માટે એને મેં નાના નાના લુવા બનાવી લીધા છે પીઝાની સાઇઝના, અને પ્લેટફોર્મ પર મેં બટર લગાવીને એને આપણે આવી રીતે જ્યારે બનાવવાના હોય ત્યારે આવી રીતે પછાડી પછાડીને મસળી લેવાનો છે. એને એક મિનિટ જેટલું આપણે મસળીને એકદમ સ્મૂથ બનાવી લેવાનો છે. પછી મેં નીચે મકાઈનો લોટ એડ કર્યો છે. તમે મેંદો પણ એડ કરી શકો છો, પણ બહાર ડોમિનોઝ પીઝા તમે ખાશો તો નીચે મકાઈનો લોટનું બેઝ હોય છે, એટલે એનાથી એકદમ ક્રિસ્પી બને છે. એટલે મેં નીચે મકાઈનો લોટ પણ એડ કર્યો છે અને થોડો મેંદો છીડકીને પછી આપણે આવી રીતે ઉપર થોડો મેંદો લગાવીને હાથે ચીપકાય નહીં એટલે આપણે આવી રીતે થોડું થોડું પોળું કરીને સરસ આપણે રોટલો બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ રીતે આપણો રોટલો બની રહ્યો છે. તમારો લોટ એકદમ સરસ બંધાયો હશે તો તમે ઇઝીલી આને બનાવી શકશો. આપણે રોટલો વણી લીધો છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. હવે મેં એક બટર પેપર લીધું છે અને નીચે આ સ્ટીલની જે કાણાવાળી જાળી આવે છે એને લીધી છે. એની ઉપર આપણે બટર પેપર રાખીને મકાઈનો થોડો લોટ એડ કરીને અને પછી આપણે જે બેઝ બનાવ્યો છે એને ઉપર મૂકી દેવાનો છે અને પછી આપણે હાથેથી સરસ રીતે એને શેપ આપતું જવાનું છે. તમે જોઈ શકો છો કિનારી આપણે થોડી જાડી રાખવાની છે અને વચમાં બધે આપણે એક જ સરખું લેવલ રાખવાનું છે. તમે બહાર પણ પીઝા ખાશો તો એની કિનારી આવી રીતની હશે, એટલે આપણે વચમાં ફિલિંગને એવું બધું ભરી શકશું. આપણું આ બની ગયો છે. હવે આપણે એને કાંટાવાળી ચમચીથી એની અંદર આપણે આવી રીતે કાણા પાડી લેવાના છે, એટલે નીચેનો બેઝ એકદમ ફૂલી ના જાય. તમારે આવી રીતે સરસ એને કાણા પાડી લેવાના છે. ફ્રેન્ડ, તમે આ પીઝા ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અત્યારે બાળકોને વેકેશન છે તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આની ઉપર પીઝા સોસ લગાવી દઈશું.
બધી બાજુ સરસ રીતે આપણે પીઝા સોસને લગાવી લેવાનો છે. હવે આપણે આ પીઝા સોસ લગાવી દીધો છે. હવે આપણે મોઝરેલા ચીઝ લઈ લીધું છે, એને આપણે એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે ઉપર મોઝરેલા ચીઝ એડ કરીશું. તો તમે જ્યારે પણ પીઝો ખાશો તો એની ઉપર જે હવે સ્ટફિંગ એડ કરીશું તો એકદમ સરસ લાગશે અને સીજી. તો આપણે પછી એની ઉપર મકાઈના દાણા એડ કર્યા છે. મેં મકાઈના દાણા બાફીને લીધા છે. પછી એની ઉપર આપણે કેપ્સિકમ એડ કરી દીધું છે. તમે આને નાનું પણ સમારી શકો છો, તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે એડ કરી શકો છો. પછી આપણે ડુંગળી એડ કરી છે અને પછી આપણે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ એડ કર્યા છે. અને મેં પહેલેથી જ કડાઈને ગરમ થવા મૂકી દીધી હતી. નીચે મેં મીઠું એડ કર્યું છે અને એની ઉપર આવી રીતે કાટલો મૂકીને પછી જે આપણે પીઝા બનાવ્યા છે એને ધીમે રહીને આપણે એડ કરી દેવાના છે. ગરમ છે એટલે ધ્યાન રાખવાનું. પછી આપણે ઢાંકણું બંધ કરીને પંદર મિનિટ સુધી રહેવા દેવાના છે. પંદર મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો પીઝા આપણા એકદમ સરસ બની ગયા છે. તમને હું નીચેથી પણ એકવાર બતાવી દઉં અને આપણે ચેક કરી લઈએ. નીચેથી પણ એકદમ સરસ થઈ ગયા છે પીઝા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, નીચે પણ એકદમ સરસ બની ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કિનારી પણ એકદમ સરસ પાકી ગઈ છે. તમારે થોડા ક્રિસ્પી ખાવા હોય તો તમે પાંચ મિનિટ હજુ વધુ પણ રાખી શકો છો, પણ એકદમ અત્યારે રેડી જ છે. હવે આપણે પીઝા કટરથી આપણે કટ કરી લઈએ. ફ્રેન્ડ, તમે આ પીઝા જરૂરથી ટ્રાય કરજો અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણા પીઝા એકદમ સરસ બની ગયા છે. હું તમને નીચે બેઝ પણ બતાવી દઉં. એકદમ સરસ આપણા બેઝ પણ પાકી ગયું છે. તમે જોઈ શકો છો. તો રેડી છે પીઝા.